જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને મારી આ યુ ટ્યુબ ચેનલ પ્રેરણાનો પાવરમાં હું આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જે મિત્રો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવામાં બાકી હોય એ બધા મિત્રોને વિનંતી કે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા નવા વીડિયો જ્યારે રજૂ થાય ત્યારે સૌથી પહેલાં તમારા મોબાઈલમાં એની નોટિફિકેશન પહોંચી જાય. તો મિત્રો, આ વીડિયો જોઈ અને એમાં કાંઈ કોમેન્ટ કરવા જેવું લાગતું હોય તો કોમેન્ટ કરજો અને મજા આવે તો બીજા મિત્રોને શેર કરજો અને લાઈક પણ જરૂર કરજો. મિત્રો, આજના આ વિડીયોનું નામ છે બેસ્ટ મોટિવેશનલ. તો આવો આપણે શબ્દો ઉપર ધ્યાન દઈ અને આ વિડીયોને માણીએ. મિત્રો, શબ્દો છે ને એ મફતમાં મળે છે, પણ એનો ઉપયોગ કર્યા પછી ઘણી વખત આપણે એની ભારે કિંમત ચૂકવવી પડે છે. માટે એક એક શબ્દ જોખી જોખીને બોલવા જોઈએ. જિંદગીની અડધી ઉંમર સુધી આપણે રૂપિયા કમાવા આ શરીરને ખરાબ કર્યું છે અને બાકી અડધી જિંદગી છે ને એ જ રૂપિયાને એ શરીર સારું કરવા માટે વાપર્યા છે અને છેલ્લે શરીર નથી રહેતું અને રૂપિયા નથી રહેતા. માટે આ દુનિયામાં સંભાળીને હાલજે દોસ્ત, અહીં સમજદારોની વસ્તી છે, અહીં પ્રભુને પણ અજમાવે છે, તો પછી તારી તો શું હસ્તી છે. જિંદગીની સફર તો તદ્દન મફત છે, કિંમત તો ફક્ત ગમતા વિહામાની છે. અને જેની પાસે હોય અને એ કાંઈક આપે ને એને દાતાર કહેવાય, અને જેની પાસે ન હોય છતાં આપી દે એને ઉદાર કહેવાય. માનો કે ન માનો, પણ જિંદગીમાં સૌથી જોરદાર થપ્પડ તો આંધળો વિશ્વાસ મારે છે. કોઈ ઉપર આંધળો વિશ્વાસ નહીં કરવાનો. ભરોસો બધા ઉપર રાખો, પણ આંધળો વિશ્વાસ નહીં. વખાણ છે ને એ દિવસ સુધારે અને ઠપકો છે એ જીવન સુધારે. ભૂખ માણસને ભાન ભૂલાવે છે અને પૈસો માણસને માણસાઈ ભૂલાવે છે. સંતોષપૂર્વક જિંદગી જીવવા માટે એક સત્ય કાયમ સ્વીકારી લ્યો કે બધું બધાને નથી મળતું. ચમચાગીરી કરવાથી ના કોઈ મેડલ મળે છે કે ના કોઈ ઇનામ સાહેબ. છતાં પણ ઘણા લોકો છે ને આ કામ પૂરી ઈમાનદારી અને વફાદારીથી કરે છે. આનાથી ચેતતા રહેજો. આભાર માનવા વાળો છે ને એ કોઈ દી નાનો નથી થઈ જતો અને ધીરજ રાખવા વાળો છે એ ક્યારેય નિષ્ફળ નથી જતો. અને આ દુનિયામાં બદલો લે બદલો લેવાની જરૂર છે જ નહીં, ફક્ત ધીરજ રાખો. જેવું કરશે ને એવું જ ભોગવશે. બસ સમય આવવા દ્યો અને જીવનમાં એવા લોકો સાથે જોડાઓ જે યોગ્ય સમયે પડછાયો અને યોગ્ય સમયે તમારો અરીસો બને. કારણ કે અરીસો ક્યારેય ખોટું નથી બોલતો અને પડછાયો ક્યારેય સાથ નથી છોડતો.
જે મળ્યું છે એ પ્રભુની કૃપા સમજો અને જે નથી મળ્યું એ પ્રભુની ઈચ્છા સમજો. બાકી પાછું વળીને જોવાનું બંધ કરી દો. સમજો કે જે છૂટી ગયું છે ને એ તમારું હતું જ નહીં. આ દુનિયામાં ન્યાય વગરનો રાજા, મીઠા વગરનું ભોજન, ધર્મ વગરનું જીવન અને ચંદ્ર વગરની રાત, એનું કાંઈ મહત્વ નથી. માટે જે વયો ગયું વયો ગયું એને ભૂલી જાઓ. ખોટું કરીને તમારે જેટલું ભેગું કરવું હોય એટલું કરી લ્યો, પણ છેલ્લે હુકમનો એકો તો પ્રભુના હાથમાં જ છે. હુકમનો એકો એ જ ફેંકતી હોય છે. ઘમંડ તો એને હોય છે જેને બધું વગર મહેનતે મળી ગયું હોય. બાકી જે પોતાના પગ ઉપર ઊભા થયા હોય ને એ માણસને તો પગના પગરખાની કદર હોય છે સાહેબ. પોઝિટિવ વિચાર કરવા વાળાને કોઈ ઝેર મારી નથી શકતું અને નેગેટિવ વિચાર કરવા વાળાને કોઈ દવા બચાવી નથી શકતી. જીવનનો આખરી સમય કઈ રીતે પસાર થશે એનો નિર્ણય આપણી સંપત્તિ કે ધન દોલત નહીં, પરંતુ આપણા દ્વારા કરવામાં આવેલા સત્કર્મો અને આપણા સંસ્કાર નક્કી કરે છે. આપણી પ્રગતિનો આધાર આપણા વાણી અને વિચારો પર રહેલો છે. જો આપણે સારું બોલશું તો સૌ સાથ આપશે અને જો આપણે સારું વિચારશું તો કુદરત સાથ આપશે. અને જીવનમાં આ બે લાઈન હંમેશા યાદ રાખજો કે આગળનું જોઈને હાલજો અને પાછળનું છે ને એને ભૂલીને હાલજો, તો તમે ક્યારેય દુઃખી નહીં થાઓ. અને સંબંધ અને હાણચી એ બેયની વચારે એક સામ્યતા છે. પાત્ર ગમે એટલું ગરમ હોય, નિભાવી લેવું, પણ એને છોડવાનું નહીં. જો તમે ભેગું કરતા રહેશો તો છેવટે ભાગ જ પડશે, પણ જો તમે યોગ્ય જગ્યાએ આપતા રહેશો તો ભાગ્ય ખુલી જશે. સવાર તો રોજ પડે છે, પણ તમે ક્યારે જાગો છો એ મહત્વનું છે. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું અને તમે ખોટા હતા ક્યારે એ કોઈ ભૂલતું નથી. મકાન કાચું હાલશે, ભોજન કાચું હાલશે, પણ કાચા કાન નહીં હાલે. નહીતર બધું જ પાકું થયેલું તૂટતા વાર નથી લાગતી. ખાનગી વાતો છે ને એને ખાનગીમાં જ રાખજો. જો એ વાનગી બની જશે ને તો તમારા કરતા તમારા ઈર્ષાળુ એને વધારે ચાખશે. જેવા છો એવા પોતાની રીતે જીવો, બાકી બીજાની કોપી કરવા જશો તો તમારું પોતાનું અસ્તિત્વ તમે ખોઈ બેસો. વિનાશ ભીતરમાં હોવી જોઈએ, આંખોમાં નહીં. એ તો બિચારી હરખમાં છલકાઈ જાય છે. અને ક્યારેક ક્યારેક ફોનનું આ રેકોર્ડિંગ વાક્ય છે ને એ પણ સાચું કહી જતું હોય છે કે તમે જે વ્યક્તિનો સંપર્ક કરવા માંગો છો એ વ્યક્તિ તમારી પહોંચની બહાર છે. ઘણી વખત આવું બને છે, આપણે જેને આપણે માનતા હોય પણ એ જ આપણાથી બહાર હોય છે. સાહેબ, લાગણીનો પણ એક જમાનો હતો. પહેલાં આપણે મહેમાનને સ્ટેશને મૂકવા જતા ને તો એ આંખો ભીની થઈ જતી હતી, અને આજે શમશાને મૂકવા જાય છે ને તો એ આંખો કોરે ને કોરી રહે છે. હે, સ્વેટર વેચાતું મળે છે પણ હૂંફ નહીં. હૂંફ તો આપણા હોય ને એ આપે.
લોકોને આપણી ખબર પૂછવાનો સમય હોતો નથી, પણ આપણી ઉપર એને નજર રાખવાનો ભરપૂર સમય હોય છે. માટે જો જીવનમાં તમારે શાંતિ જોતી હોય તો જીવનમાંથી કોણ શબ્દ કાઢી નાખો. કોણ શું કરે છે, કોને કોની જોડે સંબંધ છે, કોણ કોના ઘરે આવે છે, કોણ કેટલું કમાય છે, કોણ ક્યારે આવ્યું, કોણ ક્યારે ગયું, કોણ કોના માટે કામ કરે છે, કોણે મારા માટે શું કર્યું અને છેલ્લે મારું કોણ, આ દુનિયામાં છેલ્લે મારું કોણ, આ બધું કાઢી નાખો તો તમારી જિંદગી સરળ બની જશે. આપણું કોઈ છે જ નહીં, આપણે આપણી જાત ઉપર આગળ વધવાનું છે. સારા કાર્યો કરવાનો એક ફાયદો એ છે કે કોઈ સન્માન કરે કે ન કરે, પણ આપણો અંતરાત્મા છે ને એ જરૂર આપણું સન્માન કરે છે કે મેં ક્યાં કંઈ ખોટું કર્યું છે. વહેમ હતો કે આખો બગીચો આપણો છે, આપણને વહેમ હતો કે આ બગીચો આખો છે એ આપણો છે, પણ જ્યારે વાવાઝોડું આવ્યું ને તે પછી ખબર પડી કે હુકા પાંદડા ઉપર એ પવનનો હક હતો. સાહેબ, સુખ હોય પણ શાંતિ ન હોય તો સમજવું કે તમે ભૂલથી સગવડને સુખ સમજી બેઠા છો. આ જીવનમાં જો ક્યારે હું ખરાબ લાગુ ને તો દુનિયાને જણાવતા પહેલા એકવાર મને જરૂરથી જણાવી દેજો, કારણ કે પરિવર્તન મારે કરવાનું છે, દુનિયાને નહીં. જેને સપનાઓ જોવા છે એને રાત નાની લાગે છે અને જેને સપનાઓ પૂરા કરવા છે એને દિવસ નાનો લાગે છે. માટે જ્યાં પણ શાંતિનો અહેસાસ થાય ત્યાં નમન કરી લ્યો. પછી ભલે એ પ્રભુનું મંદિર હોય, ગામની માટી હોય, ગામનું મંદિર હોય કે પછી મા બાપના પગ હોય. આપણે જે ખોયું છે ને એ આપણે હારે લઈને આવ્યા જ નહોતા, તો પછી એનું દુઃખ શેનું? અને જે આપણે મેળવું છે એ આપણે હારે લઈને જવાનું નથી, તો પછી આમાં અભિમાન શેનું? આજે બસ આટલું જ. જય માતાજી.